નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારો આપણી ચેનલમાં. અત્યારના તાજા હવામાન સમાચાર જોઈએ તો રાજ્યમાં તમે જોયું અગાઉ તે પ્રમાણે સારો એવો વરસાદી માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં કેટલાક વિસ્તારોમાં અત્યારે લાઈવમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાત, કચ્છ જિલ્લો અને ઉત્તર ગુજરાતમાં પણ વાતાવરણમાં પલટા સાથે કોઈ કોઈ વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. અત્યારની અપડેટ પ્રમાણે લાઈવમાં સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો વિશે વાત કરીએ તો ભાવનગર, મહુવા, અલંગ, અમરેલી, જૂનાગઢ, તળાજા, ગોંડલ, રાજકોટ, ચોટીલા, સલાયા, દ્વારકા, વેરાવળ, તુલસીશ્યામ, જાફરાબાદ અને પીપાવાવ સુધીના સૌરાષ્ટ્રના તમામ વિસ્તારોમાં વાતાવરણમાં પલટા સાથે કોઈ કોઈ વિસ્તારોમાં વરસાદી માહોલ પણ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ખેડૂત મિત્રો દક્ષિણ ગુજરાતની અમોદ, ભરૂચ, રાજપીપળા, બોડેલી, વ્યારા, નવાપુર, આહવા આ બધા વિસ્તારોમાં પણ અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. મધ્ય ગુજરાતમાં અમદાવાદની આજુબાજુના ધોળકા, ધંધુકા, વિરમગામ, ખેડા, નડિયાદ આ બધા વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ સાથે કોઈ કોઈ વિસ્તારોમાં ઝાપટારૂપી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો ખાવડા, નલિયા, ગાંધીધામ, રાપર, ભચાઉ, ભાડલી, અંજાર સુધીના કેટલાક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે, વાદળછાયું વાતાવરણ. ઉત્તર ગુજરાતમાં પણ વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. તો હવે વાત કરીએ આવતીકાલની, તો આવતીકાલે પણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે વરસાદનું જોર જોવા મળશે. ત્યાર પછી કચ્છ જિલ્લો, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત એમ વરસાદી માહોલ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી અને વિડીયોને શેર કરવાનું પણ તમે ભૂલતા નહીં.